ગેરંટી. આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ ઘણી દુનિયા ચેન્જ કરી. અગાઉના સમયમાં એવી વાત થતી કે દિલ્હીથી એક રૂપિયો મેલે ને તો ગામડે પહોંચતા પહોંચતા માણસને પહોંચતા પહોંચતા પંદર પૈસા થઈ જાય. આવી વાત આપણે સાંભળી હતી કે અમે તો રૂપિયો મેલે છે પણ પહોંચતા પંદર પૈસા બચે છે. આ એવા પ્રધાનમંત્રી છે કે જેને રૂપિયો દિલ્હીથી જેટલા મૂકે ને એટલા જ ખેડૂતના ખાતામાં જમા થાય છે. મોબાઈલમાં જુએ અને રૂપિયા આખે આખા જેટલા મૂકે એટલા એના ખાતામાં આવી ગયા હોય. સાત બાર પ્રમાણે પૈસા જમા થતા હોય. આ નવી એક ક્રાંતિ છે. અને એમણે અહીંયા હતા ત્યારે પણ અનેક કામો હાથ ઉપર લીધા હતા. તમને બધાને ખબર છે કે આપણે કોઈ માણસ બીમાર પડ્યો હોય તો માંદો થાય તો એમ કે એના ખર્ચે જ કરવાનું હોય, દવાખાને જવાના પૈસા એને જ આપવાના હોય ને. આખા દેશમાં આવું. ગુજરાતની અંદર જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે એક યોજના મૂકી હતી, મા યોજના. અને કોઈ માણસ બીમાર પડે તો એમ કીધું કે માણસ કોઈ બીમાર પડે તો એના માટે બે લાખ રૂપિયાનો ખર્ચો રાજ્ય સરકાર કરશે. ત્યારે આખા દેશમાં ચર્ચા ચાલી કે આ તો તિજોરી ખાલી થઈ જશે, આટલા માણસો માંદા પડે એના પૈસા જો ભરવા સરકાર બે તો ક્યાંથી પૂરું થશે? પરંતુ એમણે શરૂઆત કરી હતી અને આજે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એમણે નક્કી કર્યું કે પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય યોજના અને રાજ્ય સરકાર આ બંનેનું ભેગું મળીને દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચો ભારત સરકાર અને રાજ્ય સરકાર કરશે. આ નિર્ણય કર્યો. એટલે કોઈ ગરીબ માણસને પણ કોઈ બીમારી થઈ ગઈ હોય તો એને એવું લાગે કે મારા વતી મારી સરકાર મહેનત કરશે. હવે તમને લાગે કે વ્યવસ્થા તો થાય પણ મળે કઈ રીતે? તો એના માટે જો કાર્ડ બને છે, એ કાર્ડ આપણી પાસે હોય તો દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચો એ રાજ્ય સરકાર આપે, કેન્દ્ર સરકાર આપે. તો એ કાર્ડ મળે ક્યાંથી? તો આપણે તો ધક્કા ખાવા પડે, ઓફિસોમાં જઈએ, કોણ જાય, રોજે રોજ કોણ વ્યવસ્થા કરે, કઈ રીતે થઈ શકે. પરંતુ આ ગાડી આવી છે એ એની સાથેની આખી ટીમને, અમારું જિલ્લાનું વહીવટી તંત્ર, અહીંનું થરાદનું વહીવટી તંત્ર, એ બધું ભેગું આવ્યું છે. ગામમાં જ બેસીને કાર્ડ કાઢી આપે અને દસ લાખ રૂપિયા સુધીનું એ કાર્ડ આપણને મળી જાય. ઘરે પડ્યું હોય તો આપણને એક ધરપત્ર એક નથી, કોઈ તકલીફ પડશે તો સરકાર મારા પડખે બેઠી છે, મારે ઘરના પૈસા નહીં કરવા પડે. તો આ કાર્ડ કાઢવાનું કામ અહીંથી થશે. આ ગાડી આજે આવી છે ને, એમાંથી ફોર્મ ભરવાથી કરીને આખી ટીમ અહીંયા છે. બીજું કોઈ વિધવા બેન હોય તો એને સહાય મળતી હોય તો એનું ફોર્મ પણ ભરાય, એની મદદ પણ મળે. કોઈ વૃદ્ધ સહાય યોજના છે તો એનો લાભ મળે. મકાન માટેના પ્લોટ કે મકાન માટેની કોઈ યોજના હોય તો એની વ્યવસ્થા થાય. કોઈને લાઇટનું કનેક્શન ના હોય તો લાઇટના કનેક્શન માટેની વ્યવસ્થા પણ હોય. આખું સરકારી તંત્ર અહીંયા આવ્યું છે અને એ જેની જે જરૂરિયાત હોય, જેટલા જેટલા અલગ અલગ લાભો હોય એનો ફાયદો, ગામનો હક અને અધિકાર તમારો છે, તમારા ઘર આંગણે મળે.
એટલા માટે સરકાર આખી ગામના ગોદરે આવી છે, આપણે ત્યાં આવી, તો એનો પૂરેપૂરો લાભ પણ તમે બધા લો અને જે જે યોજના છે એને ફોર્મ ભરજો. અહીંયા નીકળે એટલા કાર્ડ આજે કાઢી આપશું અને પછી પાછળથી તમને પહોંચાડવા માટેની વ્યવસ્થા પણ કરશું. ફોર્મ આજે જ લઈ જશું બધા, એ ફોર્મ ભરીને એનો લાભ દરેક સુધી મળે એની વ્યવસ્થા કરશું. તો આ એક નવી ક્રાંતિ.